નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે જે કંડક્ટર ભરતી પરીક્ષાના જે પ્રશ્નો જોઈએ છે તેમાં આજે આપણે પાર્ટ નંબર પાંચ જોઈશું. તેમજ મિત્રો, કંડક્ટર ભરતી કંડક્ટર પરીક્ષાના એકથી પાંચ મોડલ પેપર, જો તમે સો ગુણના એકથી પાંચ મોડલ પેપર ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે ફક્ત દસ રૂપિયામાં એકથી પાંચ મોડલ પેપર ડાઉનલોડ કરી શકશો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. અમદાવાદ ગાંધીનગર વચ્ચે ચલાવાતી બસોનું બ્રાન્ડ નેમ શું હોય છે? વિકાસ રૂટ. વૃદ્ધો અને બાળકોની સુવિધા માટે કયા પ્રકારની બસો છે? લો ફ્લોર પ્રકારની બસો વૃદ્ધો અને બાળકો તેમજ સ્ત્રીઓ માટે લો ફ્લોર પ્રકારની બસો હોય છે. કેશલેસ યોજનાના પ્રોત્સાહન માટે એસટી બસ સ્ટેશનો પર કયા મશીનો મુકાયા છે? પીઓએસ મશીનો મૂકવામાં આવ્યા છે. મહેસાણા ખાતેના અદ્યતન બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કઈ તારીખે કરાયું? સત્યાવીસ દસ બે હજાર સોળના રોજ મહેસાણા ખાતેના અદ્યતન બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ એપ્રેન્ટિસશીપની કામગીરીનો એવોર્ડ એસટીને કયા વર્ષમાં મળેલ? બે હજાર સોળમાં. ભંગાર બસોમાંથી એસટી નિગમે શું બનાવવાનું આયોજન કર્યું છે? મોબાઈલ શૌચાલય. એસટી સંચાલિત સ્લીપર કોચમાં ભાડા ઉપરાંત કેટલી વધુ રકમ વસૂલાય છે? રૂપિયા એંસી. કેટલી વર્ષ ઉંમર સુધીના બાળકોને એસટીમાં મફત મુસાફરીની છૂટ છે? પાંચ વર્ષ સુધીની ઉંમરના બાળકોને મફત મુસાફરીની છૂટ છે, તેમજ છથી બાર વર્ષ સુધીના બાળકોને અડધી ટિકિટ લાગે છે. એસટી બસમાં પ્રાથમિક સારવારની સામગ્રી કઈ જગ્યાએ રાખવામાં આવે છે? ફર્સ્ટ એડ બોક્સમાં. એસટી બસોના મુસાફરી ભાડામાં વધારો યા ઘટાડો કોણ નક્કી કરે છે? તો રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે. કઈ બાબતમાં એસટી ગુજરાત દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે? ડીઝલ વપરાશમાં એસટી ગુજરાત દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. અમદાવાદના ગીતા મંદિરના ગીતા મંદિર ખાતેના બસ ટર્મિનલ એકના શોપિંગ મોલનું નામ શું છે? Hub town. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી જોડાઈ જજો. કાલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. એસટીના ભંગાર માલ સામાનનું વેચાણ કરતી એમએસટીસી કયા શહેરમાં છે? વડોદરા ખાતે. અમદાવાદના ગીતા મંદિર ખાતેના નવા બસ સ્ટેશનમાં કુલ કેટલા પ્લેટફોર્મ છે? પચીસ. પ્રદૂષણ પર નિયંત્રણ મેળવવા એસટી નિગમ કયા પ્રકારની બસો શરૂ કરવાની છે? સોલાર પાવરની. બસનું ચોક્કસ લોકેશન જાણવા એસટી બસોમાં કઈ પદ્ધતિ શરૂ કરાઈ છે? તો જીપીએસ પદ્ધતિ. જીપીએસ દરેક બસોમાં મૂકવામાં આવેલા છે.
જીપીએસનું ફૂલ ફોર્મ નામ થાય છે ગ્લોબલ પોઝિશન સિસ્ટમ. પીટીસીના વિદ્યાર્થીઓને એસટીના રાહત પાસ અપાય છે? હા, આપવામાં આવે છે. ટિકિટ પાછળ લખી આપેલ નાણાંનું રિફંડ ક્યાંથી મેળવવાનું હોય છે? ડેપો ખાતેથી મેળવવાનું હોય છે. સ્વચ્છતા અભિયાન હેઠળ એસટીની ટીમોએ કયા સ્થળોની ચકાસણી કરી? એકસો પચીસ ડેપોની. એસટી પાસેથી રાજ્ય સરકાર હાલ કેટલો પેસેન્જર ટેક્સ વસૂલ કરે છે? સાત પોઈન્ટ પચાસ ટકા. એસટીના અદ્યતન બસ સ્ટેશનો કઈ સ્કીમ હેઠળ વિકસાવાઈ રહ્યા છે? પીપીપી સ્કીમ હેઠળ વિકસાવવામાં આવી રહ્યા છે. એસટીને કોની સાથે તીવ્ર હરીફાઈનો સામનો કરવાનો રહે છે? ખાનગી સંચાલકો સામે. ગુજરાત એસટીની કયા પ્રકારની કામગીરીનું કોમ્પ્યુટરાઇઝેશન કરાયું છે? વહીવટી કામગીરીનું. એસટી નિગમમાં કુલ કેટલા પ્રકારની બસોના ભાડાપત્રકો છે? કુલ સાત પ્રકારની બસોના ભાડાપત્રકો છે. સાદી બસમાં પુખ્ત વયના મુસાફરનું ભાડું ઓછામાં ઓછું કેટલું હોય છે? સાત રૂપિયા. એસટી બસોની ટિકિટોનું બુકિંગ કરવા કોની નિમણૂક કરી છે? એજન્ટ. બસ ઉપડી ગયા પછી મુસાફર ટિકિટ રદ થઈ શકે ખરી? તો ના, બસ ઉપડી ગયા પછી ટિકિટ રદ થઈ શકે નહીં. જે તે બસની મુસાફરી ચૂકી જનારને નાણાંનું રિફંડ મળે ખરું? ના, બસ ચૂકી જનારને પણ નાણાંનું રિફંડ ના મળે. પાર્ટીની જાહેરાત એસટીની કઈ ટિકિટ પાછળ છપાય છે? એડવાન્સ બુકિંગ ટિકિટની પાછળ છાપવામાં આવે છે. બસના છાપરા ઉપર પાર્સલ ચઢાવવાનું ઉતારવાનું કામ કોણ કરે છે? હમાલ. પાર્સલની હેરફેર માટે હાલમાં એસટીની કઈ એજન્સી છે? આશાપુરા. એસટી બસમાં વધુમાં વધુ કેટલા વજનનું પાર્સલ સ્વીકારાય છે? પંચાવન કિલો સુધીનું વધુમાં વધુ પાર્સલ સ્વીકારવામાં આવે છે. ઓનલાઈન ટિકિટની હાર્ડ કોપી રજૂ ન કરવાની પ્રથા ક્યારથી અમલમાં આવી? એક બે બે હજાર ચૌદથી. ઓનલાઈન જો તમે ટિકિટ બુક કરી હોય તો તેની હાર્ડ કોપી ના હોય પણ મોબાઈલમાં તેની સોફ્ટ કોપી હોય તો પણ તમે તે રજૂ કરી શકો છો. અને આ અમલમાં ક્યારથી આવી? એક બે બે હજાર ચૌદથી. વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રવાસ માટે સ્પેશિયલ બસમાં કેટલા ટકા રાહત આપે છે? પચીસ ટકા. અને રાજ્યના ગુજરાતી સંસ્થાના વિદ્યાર્થીઓ એટલે કે રાજ્ય બીજા રાજ્યના ગુજરાતી સંસ્થાના વિદ્યાર્થીઓ સ્પેશિયલ બસમાં કેટલા ટકા રાહત આપે છે? તો પચીસ ટકા. એટલે કે બીજા રાજ્યના હોય પણ ગુજરાતની સંસ્થામાં ભણતા હોય એમને પણ પચીસ ટકા રાહત મળે છે. રાજ્યના ધારાસભ્યો અને સંસદ સભ્યોને પત્ની સહિત કેટલા સહાયકોને મફત મુસાફરી મળે છે? બે સહાયકોને. તો ધારાસભ્યો અને સંસદ સભ્યોને તેમની પત્ની સહિત બીજા બે સહાયકોને મફત મુસાફરી મળે છે. સ્વાતંત્ર્ય સેનાની સહાયક સાથે મુસાફરી કરે ત્યારે શું સાથે રાખવાનું હોય છે? જિલ્લા કલેક્ટર દ્વારા અપાયેલ ઓળખપત્ર. ચક્ષુપાત્ર લઈ જતી વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરીની સુવિધા છે? તો હા. કેન્સરના દર્દીની સાથેના સહાયકને એસટી ભાડામાં કેટલા ટકા રાહત અપાય છે? પચાસ ટકા. કેટલા ટકા શારીરિક અપંગતા ધરાવનારને એસટીમાં મફત મુસાફરીની સુવિધા છે? ચાલીસ ટકા કે તેથી જે વધુ અપંગતા હોય તેને મફત મુસાફરીની સુવિધા મળે છે. રાજ્યનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ જીતનારને કેટલા કિલોમીટરની મફત મુસાફરીનો પાસ મળે છે? અમર્યાદિત કિલોમીટર સુધીનો મફત મુસાફરીનો પાસ મળે છે. વિવિધ રાહત પાસ તથા મફત મુસાફરીના પ્રવાસીઓને ટોલ ટેક્સમાંથી મુક્તિ છે? તો હા. મફતિયા રાહત પાસ પરની મુસાફરી ફક્ત સાદી અને એક્સપ્રેસ બસમાં જ થાય? હા. પોલીસોને ફરજ દરમિયાન એસટીની મફત મુસાફરી માટે શું અપાય છે? Police motor warrant. એસટીના બોર્ડ મેમ્બરશ્રીઓ તમામ બસોમાં મફત મુસાફરી કરવાનો અધિકૃત છે? તો હા. પત્રકારોએ એસટી બસમાં મફત મુસાફરી માટે કયું કાર્ડ રજૂ કરવું પડે? એક્રેડિએશન કાર્ડ રજૂ કરવાનું રહે છે. લો ફ્લોર એસટી બસો કયા મુસાફરોની સુવિધા માટે હોય છે? વૃદ્ધો, બાળકો અને સ્ત્રીઓ માટે. એસટી કર્મચારીઓના પગાર ભથ્થા માટે વહીવટ કોની સાથે કરાર કરે છે? માન્ય યુનિયનો સાથે. એસટી નિગમના કેટલા માન્ય યુનિયન છે? ટોટલ ત્રણ માન્ય યુનિયન છે. એસટી કર્મચારીઓની સહકારી મંડળીઓ કયા નામે ઓળખાય છે? એસટી ક્રેડિટ સોસાયટી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતા આજના પચાસ ક્વેશ્ચન. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન પણ આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.